ghandhinagar રેન્જ વિરેન્દ્ર યાદવની ટીમ kadi police station વિસ્તારમાં ત્રાટકે છે, લાખો રૂપિયાનો દારૂ પકડાય છે. આ મામલાની તપાસ જિલ્લા SOGને સોંપી દેવામાં આવી છે અને Navajivan Newsએ રેન્જ ડીઆઈજી વિરેન્દ્ર યાદવ સાથે પણ વાત કરી છે અને કોના વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે દારૂ આવે છે તે મોટા ભાગે રાજસ્થાનથી પ્રવેશતો હોય છે અને તે બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાંથી નીકળતો હોય છે. આવી ઘટનાઓ અનેકવાર સામે આવી છે. મહેસાણા જિલ્લાનું જે kadi છે તે સતત હંમેશા ચર્ચામાં રહેતું હોય છે, કેમ કે આ કડીમાં અસામાજિક પ્રવૃત્તિની વાત કરો, અસામાજિક તત્વોની વાત કરો, ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ ચાલતી હોય છે તેની વાત કરો, તેના અનેક ગુનાઓ પોલીસના ચોપડે નોંધાયેલા છે. ન માત્ર ગુનેગારોએ કારનામા અને કાંડ કરેલા છે, પરંતુ ભૂતકાળમાં આ જ kadi police સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરથી લઈને હોમગાર્ડ સુધીના જે કર્મચારી અને અમલદારીઓ હતા તેમના વિરુદ્ધમાં પણ દારૂકાંડની ઘટના સામે આવી છે અને તે મામલે ખાતાકીય તપાસ પણ ચાલી રહી છે અને તેમાં જે લોકો આરોપીઓ બન્યા હતા તે અત્યારે કડીની કોર્ટમાં હાજરી પણ પુરાવી રહ્યા છે. રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવ છે તે ghandhinagar રેન્જના છે અને kadi police સ્ટેશનમાં પહેલી વાર કહેવાય રહ્યું છે કે રેન્જ આઈજીની ટીમે દરોડા પાડ્યા છે. kadi police station વિસ્તારમાં આવતી આ જીઆઈડીસીની હદમાં એક વિક્ટોરિયા કેરાટેચ નામની ખાનગી કંપની છે. આ કંપની ખોખા બનાવવાનું કામ કરે છે. આજે વહેલી સવારે આ રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવ છે તેમની ટીમે દરોડા પાડ્યા છે અને લાખો રૂપિયાનો દારૂ ઝડપ્યો છે. આરોપીઓના એમઓની વાત કરીએ તો જેમાં મુખ્ય આરોપી છે રાજા ચૌધરી, જેનો ભાઈ વિકી ચૌધરી ત્યાં ખાનગી કંપનીમાં નોકરી સિક્યુરિટીમાં કરતો હતો. સાંજના સમયે જ્યારે કર્મચારીઓ તેમના ઘરે જતા રહે તે સમયે આ રાજા ચૌધરી છે તે તેના ભાઈને કહી દારૂની ગાડી છે તેણે ત્યાં મોકલી હતી અને મુખ્ય માસ્ટર માઇન્ડ જે આરોપીએ કબૂલાત કરી છે તે મુજબ પાટણનો કોઈ સદ્દામ નામનો વ્યક્તિ છે તે વ્યક્તિની સૂચના મુજબ kadi દારૂ આવ્યો હતો અને તેણે કહ્યું હતું કે આ કંપનીમાં દારૂ ઉતારો, જે લોકો મદદરૂપ થશે તેમને 5000 રૂપિયાનું મહેનતાણું પણ આપવામાં આવશે. અને આ સદ્દામના જે વેપારીઓ હતા તે તેમની નાની નાની ગાડીઓ લઈને આવવાના હતા અને તેમાં આ દારૂ વહેંચવાનો હતો. આ દારૂ છે તે વહેંચાય તે પહેલા જ આ રેન્જ આઈજી છે વિરેન્દ્ર યાદવની ટીમ ત્રાટકે છે અને લાખો રૂપિયાનો દારૂ પણ ઝડપી લે છે. આ મામલે Navajivan Newsએ આ ghandhinagar રેન્જના વિરેન્દ્ર યાદવ સાથે વાત કરતા તેમણે જણાવ્યું છે કે હા, સ્થાનિક પોલીસની અત્યારે બેદરકારી દેખાઈ રહી છે અને જે કોઈ જવાબદાર હશે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. સાથે આ કેસની તપાસ મહેસાણા જિલ્લા SOGને પણ સોંપી દેવામાં આવી છે અને તપાસમાં શું તથ્યો સામે આવે છે ત્યારબાદ નિયમ મુજબ જે કાર્યવાહી થાય છે તે કરવામાં આવશે. અત્યારે આ kadi police છે અને kadi police સ્ટેશન વિસ્તાર સતત ફરી એક વખત ચર્ચામાં આવી ગયું છે, કેમ કે ગુજરાતમાં દારૂબંધી છે અને લાખો રૂપિયાનો દારૂ એક ગોડાઉનમાં પડ્યો હતો અને સ્થાનિક પોલીસને તેની ભનક નથી, તે સૌથી મોટો સવાલ છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.